બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં માનવતા મહેકી રહી છે. જ્યાં એક તરફ પૂરગ્રસ્ત લોકોને મદદ પહોંચાડવામાં આવી રહી છે, ત્યાં બીજી તરફ અબોલ પશુઓ અને ગૌવંશ માટે પણ સેવાભાવી સંસ્થાઓ આગળ આવી છે. લાખણી ગામથી 5 પિકઅપ ભરીને ઘાસચારો પૂરગ્રસ્ત વિસ્તારોમાં મોકલવામાં આવ્યો છે. વાવ, થરાદ, સુઈગામ અને ભાભર તાલુકામાં ગત અઠવાડિયે આવેલા ભારે વરસાદ અને પૂરને કારણે અનેક પરિવારોની સાથે અબોલ ગૌવંશ પણ મુશ્કેલીમાં મુકાયો છે. આવા સમયે લાખણી ગામના સ્થાનિક અગ્રણીઓ અને સેવાભાવી લોકોએ સાથે મળીને ઘાસચારાની વ્યવસ્થા કરી છે. તેઓએ લાખણી બજારમાં જોડી ફેલાવીને દાન એકત્ર કર્યું અને તેનાથી 5 પિકઅપ ભરીને ઘાસચારો તૈયાર કર્યો. આ ઘાસચારો તીર્થગામ, બાલોત્રી, કારેલી અને ખાનપુર જેવા ગામોમાં મોકલવામાં આવ્યો છે. વધુ જરૂરિયાત પડશે તો હજી વધુ ઘાસચારો મોકલવામાં આવશે તેવું પણ આયોજન છે.
અનંત શ્રી વિભૂષિત જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજની ગૌ માતા રાષ્ટ્રમાતા અભિયાન અંતર્ગત અને ગૌ માતાની સેવા માટેની પ્રેરણા મળી અને જેના અંતર્ગત લાખણી તાલુકા, લાખણી ગામ, લાખણી શહેર વિસ્તારની આજુબાજુમાંથી ફાળો એકત્રિત કરી અને ગૌ માતાની સેવા અર્થે, એટલે કે વાવ, ભાભર, સુઈગામ, થરાદ વિસ્તારમાં જે અતિવૃષ્ટિના પરિણામે ગૌ માતાની તકલીફમાં ગૌચારો અને ગૌ માટેનું નિરણ ઇત્યાદિ મોકલવા માટેની વ્યવસ્થા બધા જ લોકોએ ભેગા મળી અને ભાજપ, કોંગ્રેસ કે અન્ય લોકો હોય તો પણ બધા જ લોકોએ ભેગા મળી અને ગૌ માતાની સેવા અર્થે ફાળો એકત્રિત કર્યો અને એમાંથી ગૌ માતા માટેનું નિરણ અને ચારો ઇત્યાદિ મોકલવાની વ્યવસ્થા આજે 5 ગાડીઓ રવાના કરીને શરૂઆત કરી છે. બાકીની જે જે પ્રમાણે જરૂરિયાત હશે એ પ્રમાણે અહીંથી મોકલવામાં આવશે. જેના માટે લાખણીના સરપંચ હોય, બાબરાભાઈ હોય, જગતસિંહજી હોય કે બીજા લોકો, કુલદીપન હોય, જયેશભાઈ હોય, બધા જ લોકોએ ખૂબ સારી મદદ કરી છે. હેમરાજભાઈ, ધુડાભાઈ ઇત્યાદિ પણ લોકોએ મદદ કરી છે. બધા જ લોકોના સાથ, સહકાર, સહયોગ, હિન્દુ મુસ્લિમે પણ ઇવન આમાં ફાળો આપ્યો છે અમને. આવા સંજોગોમાં તમામ લોકો ઉપર ગૌ માતાની દયા અને કૃપા બની રહે અને જ્યાં જ્યાં અત્યારે જરૂરિયાત છે ત્યાં બીજા લોકોને પ્રેરણા મળે અને બીજા તાલુકા ગામડાઓમાંથી લોકો પણ આ જ રીતે સેવા, સહકાર અને સહયોગ આપે એવી અભ્યર્થના વ્યક્ત કરવામાં આવે છે. અદ્વૈત નર્સિંગ કોલેજ અને આર્ટ્સ કોલેજ દ્વારા આજે આદરણીય અધ્યક્ષ, વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પ્રેરણાથી મેડિકલ સારવાર કેમ્પનું પણ આજે 4 ગાડીઓ સવારે રવાના કરવામાં આવી છે. અને એ જ રીતે ગૌ માતાની સેવા અને માનવ સેવાના કાર્યો અમે બધા જ લોકો ટીમ બની અને લાખણી તાલુકાની જાહેર જનતાના સાથ, સહકાર, સહયોગ અને આર્થિક સહયોગ થકી કરવામાં આવી રહેલ છે. ગૌ માતા સૌનું કલ્યાણ કરે એ જ અભ્યર્થના.
બીજી તરફ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પ્રેરણાથી લાખણીની અદ્વૈત વિદ્યા સંકુલ અને નર્સિંગ કોલેજ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં મફત મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
પ્રથમ દિવસે જ ડેડાવા, ભાચલી, ભાટવર અને માડકા ગામના અનેક ગ્રામજનોએ આ મેડિકલ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પની મુલાકાત વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે પણ લીધી હતી અને સેવાકીય કાર્યને બિરદાવ્યું હતું. ખરેખર આ કપરા સમયમાં માનવતા અને જીવદયાનું આ ઉત્તમ ઉદાહરણ છે. આવા સેવાભાવી કાર્યો થકી જ સમાજમાં સકારાત્મકતા ટકી રહે છે.